નમસ્કાર મિત્રો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, ફરીવાર એક ભરતી વિશે માહિતી આપવામાં આવે છે. મિત્રો, રોજગાર ભરતી મેળો બે હજાર મિત્રો બે હજાર ચોવીસ માટે ચાલુ થઈ ગયું છે. મિત્રો, ઇન્ટરવ્યૂ આધારિત પરીક્ષા લેવામાં આવશે. મિત્રો મિત્રો જોઈએ સંપૂર્ણ વિડીયો માહિતી આગળ વિડીયોમાં. એના પહેલાં અમારી ચેનલ પર નવા હતો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવી, કારણ કે મિત્રો આવનારી સરકારી ભરતી, સરકારી યોજના કે સરકારી માહિતીની અપડેટ મિત્રો સૌપ્રથમ તમારા મોબાઈલના નોટિફિકેશન પર જણાવવામાં આવશે. મિત્રો, હવે જોઈ લે રોજગાર ભરતી મેળાની સંપૂર્ણ વિગતવાર માહિતી. તો મિત્રો, અહીં વાત કરવામાં આવે તો સીઆઈ ઓટોમોટિવ ઇન્ડિયા એલટીડી માટે રાજકોટ આઈટીઆઈ ખાતે મિત્રો રોજગાર ભરતી મેળો યોજવામાં આવે છે. મિત્રો, રોજગાર ભરતી મેળોની તારીખ છે બે એક બે હજાર ચોવીસ મંગળવાર છે. મિત્રો, કંપનીનું નામ છે સીઆઈ ઓટોમોટિવ ઇન્ડિયા એલટીડી. ભરતી મેળાની તારીખ અને વાર મિત્રો બે એક બે હજાર ચોવીસ મંગળવાર સવારે દસ વાગ્યાથી એક વાગ્યા સુધી. ભરતી મેળાનું સ્થાન છે મિત્રો government I T I Rajkot, room number એકસો બાર. કામનું સ્થળ છે મિત્રો C I automotive India limited, survey number બસો ઇઠ્યોતેર પી, ગામ સાપર મેઇન રોડ, સાપર વેરાવળ, તાલુકો કોટડા સાંગાણી, જિલ્લો રાજકોટ. જગ્યાની સંખ્યા છે મિત્રો નેવું ઉમેદવારો માટે ભરતી કરવામાં આવે છે. મિત્રો, સ્ક્રીનિંગ પ્રક્રિયા વિશે વાત કરવામાં આવે તો રજિસ્ટ્રેશન, ફોર્મ ફિલિંગ, મૌખિક ઇન્ટરવ્યૂ. શૈક્ષણિક લાયકાત વિશે વાત કરવામાં આવે તો I T I fitter, turner, digital mechanical, pneumatic mechanical, money Manish machinist અને મેકેટ્રોનિક્સ. અનુભવ છે મિત્રો ફ્રેશર્સ અને અનુભવ બંને માટેની જગ્યાઓ છે. મિત્રો, હોદ્દા વિશે વાત કરવામાં આવે તો કંપની ટ્રેનિંગ. જરૂરી ઉંમર છે મિત્રો અઢારથી ત્રેવીસ વર્ષના ઉમેદવારો આ યોજના આ ભરતીમાં લાભ લઈ શકે છે. મિત્રો, પગાર ધોરણની વાત કરવામાં આવે તો મિત્રો મહિનાનો પગાર ધોરણ બાર હજારથી સત્તર હજાર ઇન્ટરવ્યૂ આધાર પગાર આપવામાં આવશે. મિત્રો, અન્ય સુવિધાઓ માટે રાહત દરેક કેન્ટીન અને ફ્રી ટ્રાન્સપોર્ટ ફી, યુનિફોર્મ અને સેફ્ટી શૂઝ, પીએફ અને મેડિકલ ઇન્સ્યોરન્સ હોવું જોઈએ. મિત્રો, સાથે લઈ આવવાના ડોક્યુમેન્ટ વિશે વાત કરવામાં આવે તો ધોરણ દસ બાર પાસ, આઈટીઆઈની તમામ માર્કશીટ, પોતાનું આધાર કાર્ડ, પાસપોર્ટ ફોટોગ્રાફર્સ બે નંગ, પાન કાર્ડ જે હોય તો પોતાના બાયોડેટા અથવા રિઝ્યુમ અવશ્ય લઈ આવવું. મિત્રો, તાત્કાલિક જોઈનિંગ કરવાનું છે. ઇન્ટરવ્યૂ પૂર્ણ થયા બાદ આશરે ત્રણથી દસ દિવસમાં તમને બોલાવી લેવામાં આવશે. મિત્રો, તમારા મિત્રોની લાયકાત ધરાવતો હોય તો તેને પણ આ યોજનામાં, આ ભરતીમાં લાભ લેવા માટે જાણ કરવી મિત્રો. અને મિત્રો, જો વિડીયો ગમે હોય તો વિડીયોને લાઇક કરી દેવી. જય હિન્દ, જય ભારત.